કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય 9.1 આપણે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય 9.2માં દાખલા નંબર 8 પહોંચ્યા છીએ. તો ચાલો દાખલા નંબર 8ની શરૂઆત કરીએ. જો અમારી ચેનલ પર તમે નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને આ ધોરણ 7ના તમામે તમામ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ગયા છે, તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો હવે દાખલા નંબર 8ની શરૂઆત કરીએ આપણે. કે શું આપ્યું છે? જો પોલિશ કરવાનો દર 15 પ્રતિ મીટર સ્ક્વેર હોય, એટલે કે 1 મીટરના 15 રૂપિયા એમ કહી દીધું છે પોલિશ કરવાનો ખર્ચ, તો 1.6 મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલની જે આ ઉપરની સપાટીને પોલિશ કરવાનો ખર્ચ કેટલો થશે એ આપણે મેળવવાનો છે. અને પાઈની કિંમત આપણને આપી દીધેલી છે 3.14 લેવાય. ચાલો તો હવે શું કરવાનું છે? જે વર્તુળાકાર ટેબલ છે એની જે ઉપરની સપાટી છે એને આપણે પોલિશ કરવાની છે. ચાલો પોલિશ કરવાની છે એટલે આ જે હું સપાટી છે એને મારે પોલિશ કરવી હોય તો શું મેળવવું પડે? મારે આ વર્તુળ મેં એમ ધારી લીધું હોય તો આમાં શું મેળવવું પડે? આ પોલિશ કરવું હોય તો અથવા રંગવું હોય તો મારે શું કરવું મેળવવું પડે? આનું ક્ષેત્રફળ મેળવવું પડે. શું મેળવવું પડે? ક્ષેત્રફળ. તો અહીંયા પણ એ જ રીતનું કરવું પડશે. શું કરવું પડશે? સૌપ્રથમ આપણે ક્ષેત્રફળ મેળવવું પડશે અને પછી જે ક્ષેત્રફળ મળશે, 1 મીટરના 15 રૂપિયા આપી દીધા છે, તો જે ક્ષેત્રફળ મળશે એના કેટલા, એ રીતના ત્રિરાશિ મૂકીને આપણે આ દાખલો કરવાનો છે. ચાલો તો સૌપ્રથમ શું કરીશું? તો કે વ્યાસ આપી દીધેલો છે, તો કે શું લખશું કે ટેબલની વર્તુળાકાર સપાટીનો વ્યાસ. વ્યાસ કેટલો આપી દીધો છે? 1.6 મીટર આપી દીધેલો છે વ્યાસ. હવે આપણે શું મેળવવું છે? ત્રિજ્યા મેળવવી. શું મેળવવી છે? ત્રિજ્યા. ત્રિજ્યા આર બરાબર કેવી રીતના મળશે? આને ભાગ્યા 2, એટલે 1.6 ભાગ્યા 2 મીટર. ચાલો એને ભાગ્યા 2 કરશું તો 16ના અડધા કેટલા થશે? 8, અને પોઈન્ટ આગળ એક લગાવી દેવાનું એટલે 0.8 મીટર. આ શું મળી ગઈ? ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ આપણને? ત્રિજ્યા મળી ગઈ. ચાલો આ રીતના તમારે લખવું હોય તો લખી શકો.
કે ટેબલની વર્તુળાકાર સપાટીની ત્રિજ્યા, એ રીતના તમે લખી શકો. ચાલો, કેટલી મળી ગઈ? આર બરાબર 0.8 મીટર. ચાલો, હવે શું મેળવવાનું છે? આપણે ક્ષેત્રફળ મેળવવાનું છે કે વર્તુળાકાર ત્રિજ્યા, વર્તુળાકાર ટેબલની સપાટીનું ક્ષેત્રફળ, અથવા ડાયરેક્ટ વર્તુળનું ક્ષેત્રફળ એમ લખી નાખો તો પણ ચાલે. તો કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરની બે ઘાત. આરની જગ્યાએ કેટલા આપી દીધા છે? 0. પાયની જગ્યાએ 3.14 લેવાની કીધા છે. 3.14 ગુણ્યા આર એટલે આરની બે ઘાત, કેટલા આપી છે ત્રિજ્યા? 0.8. કેટલી વાર લેવાની? બે ઘાત છે એટલે બે વાર, એટલે 0.8 ગુણ્યા 0.8 એમ બે વાર લખી નાખવાની. ચાલો, હવે શું કરવાનું? આ પોઈન્ટ દૂર કરી દો એટલે છેદમાં 100 લાગી જશે. એ જ રીતના અહીંયા એક પોઈન્ટ છે, છેદમાં 10, અહીંયા પણ એક પોઈન્ટ છે, છેદમાં 10. ચાલો, 314 ગુણ્યા 8 ગુણ્યા 8 એટલે 64 થઈ જશે. તો કે 314 ગુણ્યા 8 8 64. હવે 10 ગુણ્યા 10 એટલે 100 થશે. 100 ગુણ્યા 100 એટલે કેટલા થશે? 100નો વર્ગ કેટલો થશે? 10,000. અથવા એમ ન ખબર પડે તો એકની પાછળ જેટલા શૂન્ય છે ને એટલા એમના મૂકી દેવાના. કેટલા? આ એક શૂન્ય, આ એક, આ એક પછી કેટલા શૂન્ય? આ 2, 3 ને 4. આ 1, 2, 3 ને 4. ચાલો, થઈ ગયા 10,000. આ રીતના પણ તમે કરી શકો. ચાલો, હવે આનો ગુણાકાર કરી નાખીએ. કેટલો થશે? 314 ગુણ્યા 64, 0, 6 ચોક 24, વિદ્યા 2, 6 એકા 6 અને 2 8, 6 તેરી 18, 4 ચોકે ચોકે 16, વિદ્યા 1, 4 એકા 4 ને 1 5, 4 તેરી 12, 6 4 ને 5 9, 8 0, વિદ્યા 1, 8 ને 2 10, 0, વિદ્યા 1 ને 2. કેટલા થઈ ગયા? 20,096. કેટલા થઈ ગયા? 20,096. 20,096 ભાગ્યા 10,000. ચલો, કેટલા પોઈન્ટ છે? 4. 4 સંખ્યા, 1 પોઈન્ટ પછી 2, 3 ને 4, એટલે જવાબ કેટલો આવશે? 2.22096 મીટરની બે ઘાત. આ આપણો જવાબ આવે. આ આપણું આ શું મળી ગયું? ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, આ શું મળી ગયું? આપણું ક્ષેત્રફળ મળી ગયું. એટલે જેટલું આપણે પોલિશ કરવાનું છે ને એટલું ક્ષેત્રફળ મળી ગયું. એટલે કે વર્તુળાકાર સપાટી હતી એનું આપણે આ પોલિશ જેટલું કર્યું એનું ક્ષેત્રફળ મળી ગયું. હવે જો કે પોલિશ કરવાનો ખર્ચ કેટલો આપી દીધેલો છે? તો કે જે 1 મીટર લઈએ ને તો આપણે 1 મીટર સ્ક્વેરના કેટલા આપી દીધેલા છે? 1 મીટર સ્ક્વેરના પોલિશ કરવાનો ખર્ચ, પોલિશ કરવાનો ખર્ચ કેટલો છે? 15 રૂપિયા છે 1 મીટરના. તો કે 2.0096 મીટર સ્ક્વેર હોય તો એનો પોલિશ કરવાનો ખર્ચ કેટલો થાય એ આપણે મેળવવાનો છે. ચાલો, તમારે આ રીતના લખી નાખવાનું છે કે એનો પોલિશ કરવાનો ખર્ચ. ચોકડી ગુણાકાર થશે તો કે 15 ગુણ્યા 2.0096. ચાલો, રેડી? અને છેદમાં 1, 1 ન લખો તો પણ ચાલે. ચાલો, હવે પોઈન્ટ દૂર કરી દો, થોડી વાર પોઈન્ટ ભૂલી જાઓ, પછી સંખ્યા પછી 4 પોઈન્ટ 4 સંખ્યા પછી પોઈન્ટ આપણે મૂકી દઈશું. ચાલો, ગુણાકાર કરતી વખતે ચાલો આપણને એટલી ખબર છે કે 2096 ગુણ્યા 15, 0. ચાલો આ ભૂલી જાઓ, આ 6 એમ નહીં, આ 9 એમ નહીં, આ 0 2 અને આ 2 એમ નહીં, 2 0 મૂકી દીધા અને પછી 2. ચાલો, હવે 5 6 30, 30 ની 0 વધ્યા 3, 5 9 45, 45 ને 47, 45, 46, 47, 48, 48 નો 8 વધ્યા 4, 5 નો 0 સાથે અને આ 4 એમ નહીં 0 અને 5 2 ને 10, 0 14 વધ્યા 1, 14 વધ્યા 1, આ 1 0 અને 3. ચાલો, કેટલા મળ્યા આપણને? કેટલા છે? 1440 એટલા છે ને, છેદમાં 10,000. ચાલો, આ 0 આ 0 ઉડી ગયા. હવે જો 3 પોઈન્ટ પછી 3 સંખ્યા એટલે કે 1 2 અને 3, એટલે કેટલા થઈ જશે? 30.144 રૂપિયા એટલા થઈ જાય. તો આપણો શું થઈ ગયો જવાબ? અથવા આ રીતના ન લખવું હોય તો તમે બીજે કઈ રીતના લખી શકો? 30.14 રૂપિયા આશરે, આશરે આ રીતના પણ તમે લખી શકો. ચલો, આ પણ જવાબ હોઈ શકે. ચલો, રેડી? સ્ક્રીનશોટ પાડવી તો પાડી લો. ચાલો, દાખલા નંબર 9 જોઈએ. શું આપ્યો છે કે શ્રુતિએ 44 સેમી લંબાઈના તારને વર્તુળાકારમાં વાળ્યો. શું કીધું છે? 44 સેમીનો તાર છે એને લંબાઈના તારને વર્તુળાકારમાં વાળ્યો છે, તે વર્તુળની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ આપણે મેળવવાનું છે. જો એ જ તારને ચોરસ આકારમાં વાળવામાં આવે, શું કીધું છે? એના એ આકારને ચોરસમાં વાળવામાં આવે તો તેની દરેક બાજુની લંબાઈ કેટલી થશે અને વર્તુળ અને ચોરસ બેમાંથી કઈ આકૃતિનું વધુ ક્ષેત્રફળ આવરે છે એ આપણે મેળવવાનું છે. અને પાઈની કિંમત આપણે 22ના છેદમાં 7 લેવાની છે. તો શું કીધું છે? હવે જો જ્યાં શ્રુતિએ જે 44 સેમીનો તાર લીધો છે એને પેલા સૌપ્રથમ વર્તુળાકારમાં વાળી દીધો. શું કર્યું છે? વર્તુળાકારમાં વાળી દીધો. જો આ કંઈક 44 સેમીનો આ રીતનો તાર છે. હવે માની લો કે એને વાળી દીધો છે આ રીતના, આ રીતના એને વાળી દીધો વર્તુળાકારમાં. હવે જો આ વર્તુળનો પરિઘ તો કેટલો થાય? તો કે 44 સેમી જ થાય ને, કારણ કે 44 સેમીનો તાર છે એટલા માટે વર્તુળનો પરિઘ શું થઈ જશે? એટલે કે વર્તુળના તારની લંબાઈ કેટલી થઈ જશે? તો કે વર્તુળાકાર તારની લંબાઈ આપણે અહીંયા લખવાનું છે કે વર્તુળાકાર તારની લંબાઈ કેટલી થઈ જશે? 44 સેમી. તેથી તેનો પરિઘ કેટલો થઈ જશે? પરિઘ બરાબર કેટલા થઈ જશે? 44. શું થઈ જશે? પરિઘ બરાબર 44. હવે આપણે એમાં ત્રિજ્યા મેળવવાની છે, તો આર ને કરતા કરી નાખશું. તેથી વર્તુળનો પરિઘ બરાબર કેટલા થઈ જશે? 44 સેમી થઈ જશે. શું થઈ જાય? વર્તુળનો પરિઘ બરાબર 44 સેમી. હવે પરિઘનું સૂત્ર શું થશે? તેથી 2 પાય આર બરાબર 44 સેમી. આ પાય, આ બે એમ ને પાય, પાયની કિંમત જો 22 ના છેદમાં 7 કીધી છે અને આ ત્રિજ્યા આર બરાબર 44 સેમી. હવે આર ને કરતા કરો, તેથી આર બરાબર આ 44, આ 7 ઉપરની તરફ જશે તો 7. હવે આ 22 આ ક્યાં જતા છે? નીચે, એટલે 2 ગુણ્યા 22, એટલે 22 દુ 44 થશે ને 2 2 ઉડી જશે. તો આર એટલે કે ત્રિજ્યા બરાબર કેટલા મળી જશે? 7 સેમી. 7 સેમી મળી જશે. ચાલો, કેટલા મળી જશે? ત્રિજ્યા બરાબર 7 સેમી. હવે શું કીધું છે? ત્રિજ્યા મેળવી લો, પછી ક્ષેત્રફળ મેળવવાનું કીધું. શું? ક્ષેત્રફળ. તો તેથી આપણે વર્તુળનું ક્ષેત્રફળ મેળવી લઈએ કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર ની બે ઘાત. પાય એટલે 22 ના છેદમાં 7 લેવાના કીધા છે પાયની જગ્યાએ, અને ત્રિજ્યા 7 ગુણ્યા 7, એટલે 7 7 એક એક વાર ઉડી જશે. તો હવે કેટલા થશે? 22, 7 દુ 7 દુ 14 નો ચોગડો વધ્યા 1, 7 દુ 14 ને 1 15, એટલે 154 સેમીની બે ઘાત. આ આપણને શું મળી ગયું? એનું ક્ષેત્રફળ મળી ગયું. કોનું? વર્તુળનું. શું? આ આપણને વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું. હવે શું કરવાનું છે? હવે જો આને આ જ રીતનો, હવે હું માની લઉં કે આ વર્તુળ છે, આ વર્તુળ છે, આપણે માની લીધું કે આ ભાઈ વર્તુળ છે. હવે આ વર્તુળમાંથી આપણે શું કરવાનું છે? એ તારને ચોરસ આકારમાં વાળવાનું છે. એટલે આને છે ને આપણે ચોરસમાં વાળવાનું. શેમાં વાળવાનું છે? ચોરસમાં. હવે આપણને ખબર છે કે આની ત્રિજ્યા આપણને કેટલી મળી ગઈ? 7 સેમી. કેટલી મળી ગઈ? 7 સેમી ત્રિજ્યા મળી ગઈ. હવે આપણને આની ત્રિજ્યા મળી ગઈ છે 7 સેમી. આનો પરિઘ કેટલો છે? 44 સેમી. આનો પરિઘ કેટલો છે? 44 સેમી. આનો પરિઘ છે. શું છે? પરિઘ છે. પણ અહીંયા જો આપણે વર્તુળ એટલે વર્તુળમાંથી ચોરસ આકારમાં ફેરવવું હોય તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો મેળવવા માટે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો પહેલા પ્રથમ તો આપણે લંબાઈ મેળવવી પડે. તો આપણે ધારી લઈશું ચાલો એક્સ લંબાઈ છે. કેટલી છે? એક્સ લંબાઈ છે. હવે વર્તુળનો પરિઘ વર્તુળનો પરિઘ એના બરાબર શું થઈ જાય? આ ચોરસ છે એની પરિમિતિ થઈ જાય. શું થઈ જાય? ચોરસની પરિમિતિ. કારણ કે આ જે આપણે તાર છે એ વર્તુળમાં વાળેલો છે, અહીંયા છે એ ચોરસમાં વાળેલો છે, ફેર બીજું કાંઈ છે. તો વર્તુળનો જે પરિઘ છે એના બરાબર શું થઈ જાય? વર્તુળ ચોરસની પરિમિતિ. એટલે જે પરિઘ હતો એનો એ છે. જો ખાસ યાદ રાખવાની છે, અહીંયા ખાલી વર્તુળમાં વાળેલો છે તારને, 44 સેમીનો જ છે, એને એ 44 સેમીના તારને આપણે ચોરસમાં વાળેલો છે. તો તમને બધાને ખબર પડે છે કે જો આ જે 44 સેમીનો જે તાર છે એને આપણે વર્તુળમાં વાળેલો છે અને એના એ જ 44 સેમી તારને આપણે ચોરસ આકારમાં વાળેલો છે, એટલે એની પણ પરિમિતિ કેટલી થશે? 44 સેમી જ થશે. ચાલો, તો હવે આપણે અહીંયા લખવાનું છે કે અહીં ચોરસની પરિમિતિ બરાબર 44 સેમી, 44 સેમી. ચાલો, ચોરસની પરિમિતિ બરાબર 44 સેમી. હવે ચોરસનું ક્ષેત્રફળ, તેથી ચોરસની પરિમિતિ બરાબર શું થશે? હવે અહીંયા ધારી લો, ધારો કે અહીં ઉપર લખી નાખવાનું, ધારો કે ચોરસની લંબાઈ બરાબર x semi. ચાલો, પરિમિતિ બરાબર કેટલું થશે? સૂત્ર 4 ગુણ્યા બાજુની લંબાઈ, બાજુની લંબાઈ એટલે x, એટલે 4x. આ આપણું સૂત્ર થશે. અથવા x step વધારવું હોય તો લખી નાખવાનું 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ. આ આપણે શું થઈ ગયું? ચોરસની પરિમિતિ. ચાલો, પરિમિતિ આપણને કેટલી મળી ગઈ છે? 44 બરાબર. આ 4 એમ નામે, આ x, આ 4 ક્યાં આવતા રહેશે? છેદમાં. તેથી 44 ના છેદમાં 4 બરાબર x, 11 ચોક 44 થશે. તેથી x બરાબર 44 સેમી, સોરી 11, x બરાબર 11 સેમી. આ શું મળી ગયું? 11 સેમી. આ શું મળી ગઈ આપણને? બાજુની લંબાઈ મળી ગઈ. શું મળી ગઈ? બાજુની લંબાઈ, એટલે ચોરસની લંબાઈ, ચોરસની બાજુની લંબાઈ, ચોરસની લંબાઈ, સમજાણું? એ રીતના પણ તમે કહી શકો. એટલે આ ચોરસની બાજુની લંબાઈ મળી ગઈ 11. હવે એનું ક્ષેત્રફળ મેળવવું હોય, ક્ષેત્રફળ મેળવવું હોય તો એનું સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. ચાલો, તો લંબાઈ ગુણ્યા લંબાઈ, ચાલો આપણે હવે જોઈ લઈએ. તેથી ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. ચાલો, લંબાઈ કેટલી મળી? 11 ગુણ્યા 11, 11 નો વર્ગ કેટલો થશે? 121 સેમી, 121 સેમી.
ચાલો, હવે જુઓ, હજી મેન પ્રશ્ન તો આપણો બાકી છે. આપણને શું મળી ગયું? વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું, આ બાજુ ચોરસનું ક્ષેત્રફળ મળી ગયું. હવે જો શું કીધું છે કે વર્તુળ અને ચોરસ એ બેમાંથી કઈ આકૃતિનું વધુ ક્ષેત્રફળ આવશે, એટલે કોણ વધુ જગ્યા રોકશે એ આપણે મેળવવાનું છે. તો જો અહીંયા જો વર્તુળ કેટલું જગ્યા રોકશે? 154 સેમી સ્ક્વેર, અને એ જ રીતના અહીંયા કેટલું રોકશે? 121 સેમી. તો હવે છે આપણે લખી શકીએ કે વર્તુળ છે ને એ વધુ ક્ષેત્રફળ આવરી લે. શું થાય? વર્તુળ. તો અહીંયા આપણે લખવાનું છે કે તેથી આમ લખવાનું કે આમ વર્તુળનું ક્ષેત્રફળ એ ચોરસના ક્ષેત્રફળ કરતા વધુ આવરી લે છે. એટલે કે આમ વર્તુળનું ક્ષેત્રફળ એ ચોરસના ક્ષેત્રફળ કરતા વધુ ક્ષેત્રફળ આવરી લે, ક્ષેત્રફળ આવરી લે એમ લખી નાખો તો એમ ચાલે. ક્ષેત્રફળ ચાલો અહીંયા ફરી વાર કે ક્ષેત્રફળ આવરી લે છે. ચાલો, રેડી? આ છેલ્લે એક લાઈન લખી નાખવાની છે તમારે. અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. જે હવે નેક્સ્ટ દાખલા છે એ આગલા વિડીયોમાં જોઈશું, તો જોતા રહો ત્યાં સુધી Gyan Seva ચેનલ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને અમારી ચેનલ પર ધોરણ 1થી લઈ ધોરણ 3થી લઈ ધોરણ 10 સુધીના ગણિત વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે. તેથી આ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.